સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? વાગ્યા અટાણે હવા હાથ ને અમારા કામકાજની વાત કરીએ ને તો બધુંય કામ બાકી છે. એક મેં સાહ મૂકી ને સીધી હું છે ને વાહિંદા નાખવા આવી.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. સાડા પાંચ વાગ્યાનો ઉઠ્યો હતો, આ પાવરા ભરીને ભેહું દોવાઈ ગયું, બધી દૂધે મૂકી આવ્યો વા પેલું બન્યા ને હવે આવી ગયો દેવલી પાસે. તો દરેક વાહિદામ ટેકો દઉં તો ખાઈ કામ ફટાફટ કરી દઈએ.
દેવલી પાસે આવી ગયા નહીં ને ભેહું પાસે આવી ગયા એમ ગયો. તો મિત્રો વાહિંદા નાખી દઈ ને અમારે કાલે હાંજે આવ્યું ઉપનેર ઘઉં અમારે છે ને ચોખા કરવાના છે, કટકી, કાકરી, પૂતરું એ બધું ચોખ્ખું થઈ જાય ને દવણું થઈ જાય ને. કોઈને ઘઉં લેવા હોય ને તો છસો રૂપિયા ભાવ રાખ્યો. અને જો અહીંયા અમારે છૂટા વેચાઈ જાય ને તો છૂટા વેચી નાખવા, બાકી વેપારી તો છે જ.
હા,
કંઈક તો અમારે વેચાઈ ગયા એમને મેં ને બાકી દવણું કરીને વેચવાના છે.
ઘણા વેચાણા હોય.
તો પેલા અમે બધું કામ ફટાફટ પતાવી અને પછી સકી કરી ચાલુ. ને આજ તો પવન સારો છે,
આજ વાંધો નથી, ફોન ઠીક છે આજ.
ન કરતા તડકો ગરમી ને અટાણામાં હવારના પરમાં તો ઝપાય નહીં. ને કાલની ને પરમ દી કા ગોંડલમાં વરસાદ હતો
હા, સાટા ચાલુ હતો તે
એ પણ મારી બેન દીકરી ન્યા હે ને એટલે એનો ફોન આવ્યો તો તેને કીધું કે અમારે માસી અહીં સાટા હતા, તો અમને શું ખબર. ચાલો ફટાફટ વાહિંદા નાખી દઈ, વાહિંદા નાખી અને હજી હીરામણ કર્યું, હીરામણ કરી અને હજી બધી તૈયારી કર્યું, ઓપનરને ફિટ કર્યું.
પછી ઓપનર હજી ફિટ કરી ગયું, એમને પડ્યું
ચાલો પછી બધી ભીહુને નીણ કરી દઈ. ને આજ તો હારામાં હારો પવન છે એટલે કઈ બહુ વાંધો નહીં આવે.
પવન એક ના.
ને કઈ મજૂર કીધા ને તમે ઘરના ને ઘરના છે, તડકા જેવું છે તે કરી દઈ હું બંધ.
હા, ઘડી ઘડી ટટા પર નાખી.
હા, ટાટા પર નાખ્યું. ચાલો અમારી ભીહું હજી વાટ જોવે બિસાડી નાખવાની. બગલા એનું કામ ચાલુ કરી દીધું અટાણમાં માખીયું વીણવાનું. બહુ કામ એનું સારું છે. ભીહુને થોડીક માખીયું કરતી ઓછ્યું જો ફટાફટ ઉપાડે અટાણામાં. એ બિચારો ભૂખો થયો હોય ને હવારમાં. અહીંયા અહીં તગારા ભરવાના ચાલુ કરી દીધા, હ હ ના કામ હવે સંભાળી લીધા.
હલો મિત્રો, એવું બની ગયું, હીરાવી લઈએ ફટાફટ, હીરામણ કરી લઈએ.
હીરામણે ફટાફટ હોય.
તો હીરામણ ફટાફટ જ કરવું પડે ને, ચોકી માંડવાની છે આજે.
હાલો બધા હીરામણ કરવા.
લે
ગરમી નાખ્યો એમાં.
તો નાયકો પણ તો બોલાય આમાં, એ તો હાલે મીઠું બધાને.
હા એ તો આનું મગજ કઈ કામ કરે કે નથી કરતું.
હલો હીરાવી લે એવું.
હાલો બધા હીરામણ કરવા.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો છે ને અમારે આગળ સકી ચાલુ કરવાની છે, ઘઉં ચોખા કરવાની. તો મારા પપ્પા નીતિન બે એમ બધું હમું નમું કરે ને અહીં હું લકી બે ઘડીક રમીએ. હા લકી, હા પોરહાયો ભલો ને ખિસકાવો તો પછી કોઈનો હગો નમરે, એવું બધું કામકાજ છે લકીનું તો. કાલે.
ઓપનર માંડી દીધું અને ખાલી છે ને આઠ થી દસ તગારાની હજી અમે ટ્રાય કરી કે એમ કે આમાં કઈ ફેરફાર નથી ને ઓપનર માંડવામાં, તો કઈ વાંધો તા નથી. આઠ થી દસ તગારા હજી કાઢ્યા અને એકદમ જરૂર પર ચોખા કોકસ પુતરું આવે, નકર કઈ પુતરું બુતરું છે નહીં.
કૂતરો આવે જ નહીં, કૂતરો ને કટકી.
અને અમે છે ને પેલા સા પાણી પીતા આવીએ, સા પાણી પી અને કૃષ્ણા છે ને હુપડી આવી છે, કટકી ક્યાં કી હુપડી આવે, ઘઉં કી હુપડી આવે, પુતરા કી હુપડી આવે, એ તમને કૃષ્ણા બતાડીએ. પણ એક ફેર આમ છે ને ફૂલગર ને નીતિન બાપ દીકરાને સા પીવરાવી દઉં. તો તમે હાલો બધા સા પીવા. ને તડકોય થઈ ગયો.
હલો મિત્રો, ખાઈ લઈ બપોર થઈ ગયા, બાર વાગી ગયા, ભૂખ લાગી ફૂલ અને વાટ જોવાય નથી રહી વાત. એવું ઉપર એવું ખાઈ લો ફટાફટ.
હાલો મિત્રો, બપોરા કરવા દોડી દોડીને થાકી ગયા. આ તો ભૂખ ગજબ લાગી.
કોકને આવે ને તો બહુ ભૂખ લાગે.
બાર વાગે છૂટી ગયા. હાલો વાગી ગયા અટાણે શિયાળના બપોરા કરી ને બધા ઘડીક વાર લંબાવી ગયા હતા. ને તમે જોતા જ હશે કે આ સોલે કેમ ચા બનાવે, પણ કૃષ્ણા હવારે શાક નાખતી હતી ને એટલે બાટલો વયો ગયો. હવે નીતિન બાટલો હવે સાંજે ભરાવા જાય કે હવારે ભરાવા જાય, ત્યાં સુધી તો સુલે બનાવવું જ જો હે, એમાં કઈ નહીં હાલે.
એટલે હાંજે મોકલજો નથી એને. ફોકડી સારો કરી દે ને ઘડીક.
આ તો નવરો નથ,
આ ફોકણી હાલે ને આજ નહીં જવાય લાગે, હાંજે ઘડીક આપી જવાય ફોકણી.
ફૂકણી સાંજે હાંકવી જો હે, અટાણે ઘડીક વાર જાય હું, કાલે હાંકવી જો હે. પાછા પ્રમણે દી અમારે વિવાહ હે, નાકે નાકે જવાનું છે. ઓગણીસ તારીખે બુધાભાઈ ની શાંતિના લગ્ન લખાય ને કાલે રામનવમી છે.
આ ન્યાય જવાનું,
મિત્રો મારે છે ને જવું મેરો કરવા,
આ એ જે મિત્ર મેરો કરવા જવાનું છે એને એ કામ તો હું કર નાખે,
નોમની ધજા બંધાય, નોમ દહમ અગિયારસ નો ભર મેરો હોય.
મેરો કરવા નીકળી જવાની છે મિત્રો મારે.
અમે તો ઝીનકા ઝીનકા લાગતા હતી બહુ મેરો કરવા જતા. હવે તો આ બધે મેરા બેરા સમજાણું બધે,
હા કરતી થઈને તો મેરો કરવા જવું એનો ફૂલ એટલે જવાની છે જ, મેરો કરવા જવું એનો ફૂલ.
એટલે કઈ કઢી થઈ ગઈ કે મેરો કરવાનો જ હોય લે. હમ હાલો બધા ચા પીવા, અમારે હવે ફૂકણી ચાલુ કરવી ઘડીક વાર. હાલો બધા જાંબુડા ખાવા. ધીરુભાઈ છોકરા આવ્યા જાંબુડા લઈને ને ચા ઘઉં ઉડાડે.
લાલ લાલ હે માર પાતે બુલગર ખાવ નાખે.
એલા ઘઉં તો ઉડાડમાં જોતા ખરી ઘઉં ઉડાડે.
કાન ગીરી જાય તો પછી.
આ કી જાણી હવામાં મફત આવતા હોય. ઉડાડો માં લઈ નીતિન ના માથે રેડે.
અરે.
જાવ તમારા દોસ્તાર છે, જાઓ એને માથે રેડો. એલા હેઠા નો દોડતા હો. બસ બસ લ્યો, અમે ચા પીને આવ્યા ને થોડોક ટેકો કરી લઈ. કોઈ રૂપારા મીઠા હે. આ લ્યો ખાવ. હાલો હવે અમારે સખી ચાલુ કરવી. હાલો અમે વ્યારું કરી લીધું, વ્યારું કરીને અમે ઠામને મૂકી દીધા, દૂધનું કરી લીધું. અને અમે છે ને હવે થોડાક જ ઘઉં છે ઢાળ દેવાના. તો પછી બધા અડપ કરી ગયા કે અટાણે ટાઢી કડી હોય ને હવારી કઈ ઉપાધિ નહીં. પછી હવારી ખાલી લુગડા જ ભેરા કરવાના રે. તો જો અમે આવ્યા હવે ધાર દેવા ને આ નીતિની
એને પગ આવે આવી ગયા, આરા થઈ ગયા,
નીતિની હણિયા
પગો આવી ગયા તે પછી હું અમેરીકા થી મોજા મગાવ્યા અમે.
એ મોજા લીધા,
ત્યાં હું ડ્રમ નો કોન્ટેક્ટ કર્યો હતો ડ્રમ નો.
નીતિની હણિયા બાંધ્યા પગમાં.
આ મોજા આવ્યા મોટા જાડા આવ્યા નહીં.
આમાં દે આખો હાલી હાલી ને પગ તરવાઈ ગયા.
હા, એ ડ્રમ નો કોન્ટેક્ટ કર્યો હતો, એ મોકલાવ્યા અમેરીકા થી મોજા.
અરે મિત્ર મારે કઈ ડ્રમ કે કઈ નથી, મારે પગ આવે જ નહીં કોઈ જિંદગીમાં મારા.
ફૂલ લાગવો એ એક ફોન ભેગા જો મોજા આવી ગયા ત્યાં અમેરીકા થી ડાયરેક્ટ.
કોથળા.
કોન્ટેક્ટ કરાય ને.
ત્યાં રાખે નહીં તમને?
બાકી તો આ લોહી નીકળે એમ છે અટાણા પગોમાં.
આ પગ આવી જાય, કામ રાખે છે તમને?
એટલે બીજું કઈ નઈ, આ ઘઉંમાં દી આખો હાલો સાલો કરી કરીને આ પગ ઉતરવાઈ ગયા ને સંપલ પહેરાય નહીં, સંપલ ભેરા ઘઉં આવે ને હાલવાની મજા ન આવે. એટલે નીતિન અટાણે રહી રહીને છે ને હણિયા પગમાં બાંધ્યા. અને તમારે જો કોઈને ઘઉં લેવા હોય તો જો કાકરી નત, પૂતરું નત, કટકી નત, ચોખા સખી એ હારું જ માંડી અમે અહીં ઓપનેર. ને કોઈને લેવા હોય ને તો લઈ જાયજો, છસો રૂપિયા ભાવ. ને બાસકા મૂકી જજો, આમ તોડી દેવું તમને. ને સીધા મોજાઈ લેવા હોય તો કેજો.
મોજા લેવા હોય તો એ કહેજો કોઈને.
અને સીધું એડિયું ફેરવો તો ફેરવાય ને પાવડર ફેરવો તો ફેરવાય. ને અમારે ઘઉં ઢેર્યા નતા, અમારે ઘઉં એક જ હરખા હતા રૂપારા. જો ઢરી ગયા તો હજી કટરમાં એમ કે કાકરી કે કઈ આવે, પણ ઢેર્યા નતા. ને હજી અમારે આમાંય કઈ કાકરી તો છે જ નહીં, કટકી ને પૂતરું ઈ જ છે. ને ઘઉં જાજો ટાઈમથી અમારે ઘઉં નીકળી ગયા હતા એટલે ફોતરા થઈ થઈને બધા ઉડી જાય પૂતરિયાય પણ. ને જો થોડાક છે હવે ઘઉં, જાજા નથી. આ બધું કાઢીને જ ઘેર જવું એટલે હવારી કઈ ખોટી પો નહીં. ઈ છે કૃષ્ણ જોવે ને ઈ કસરા વાળા છે, ઓલી બાજુ ચોખા થઈ ગયો છે, એ ઢગલો ઓલી બાજુ પડ્યો. ચાલો ધીરે ધીરે ચાલુ કરીએ. સાડા નવ તો વાગી ગયા. ઠામ ને બધી હવારે ઉઠે ગયું, હવારે થોડુંક મોડું ઉઠાય.